પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાની સિપુર ગ્રામ પંચાયતના સરપંચ પદના શિક્ષિત ઉમેદવાર હરિભાઈ લક્ષ્મણભાઈ જાદવે જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સિપુર ગામમાં ઘણા સમયથી વિકાસ અટવાયેલા વિકાસને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી હતી. હરિભાઈ લક્ષ્મણભાઈ જાદવ જીત્યા પછી સિપુર ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓથી તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તાના સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત સિપુર ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
ગ્રામ પંચાયતનો મતદાતા તરીકે અમારા ગામની સમસ્યાઓમાં મેન ગટર વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા અને રોડ રસ્તાઓની જે જરૂર છે, જે આશા રાખીએ અમે આવનાર ઉમેદવાર સરપંચ શ્રી ગમે સુવિધાઓ અમને પૂરી પાડશે.
શું સરપંચ?
જાદવ હરિભાઈ લક્ષ્મણભાઈ.
ઓકે.
વણકર રામાભાઈ ડુંગરભાઈ, હું આ સિપુર ગામના નાગરિક તરીકે મતદાતા ધરાવું છું અને હરિભાઈ જાદવ હરિભાઈ લક્ષ્મણભાઈ એ અમારા સરપંચના ઉમેદવાર છે. બધા અઢારે આલમ અને તમામ સમાજના એ એકતા કરી અને અમને અમે સહકાર અને ટેકો આપવા આપીએ છીએ. વત્તા સરપંચ આવ્યા પછી આરોગ્ય ખાતા, પાણીની સુવિધા, ગટરની સુવિધા તમામ સરપંચશ્રીથી અમે માંગણી કરશું અને એ સરપંચ સાહેબ પૂરી પાડશે.
ગામ સિપુર, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. મારું નામ જાદવ હરિભાઈ લક્ષ્મણભાઈ. ગામ સિપુરમાં સરપંચ તરીકેની ઉમેદવારી હું નોંધાવું છું. તમામ ગામની ધર્મપ્રેમી જનતાને હું વિશ્વાસ, આશા, આકાંક્ષા, અપેક્ષા પૂરી કરવા માટે સક્ષમ છું. મારી નિષ્ઠા, પ્રમાણિકતા અને વફાદારીથી હું ગામની સેવા કરીશ.
જીત્યા પછી કેવા કામ?
જીત્યા પછી જીત્યા પછી ગામના કોઈ વિકાસના કામોથી વંચિત રહી ગયા હોય કામ, ગરીબો માટે કોઈ વિકાસના કામો વંચિત રહી ગયા હોય, ગરીબો સુધી, જન જન સુધી સેવા ના પહોંચી હોય, એવા લોકો માટે હું ભરપૂર પ્રયત્ન કરીશ અને પ્રયાસ પણ કરીશ.
અત્યારે હાલ ગામમાં કઈ સમસ્યા છે તેને?
અત્યારે હાલ ગામમાં મોટામાં મોટી સમસ્યા છે ગટરની, ગંદકી વ્યવસ્થા, એના માટે હું પ્રયત્ન કરીશ. આરોગ્ય આરોગ્ય માટે દવાખાનું નથી, એની પણ સુવિધા માટે અમે ભરપૂર પ્રયત્નો કરશું.